Hi friends, welcome to my channel Sheetal's Kitchen Gujrati. આજે આપણે બનાવીશું દૂધીનો ચટપટો, ટેસ્ટી અને હેલ્ધી એવો નાસ્તો, જેને આપણે દૂધીનો dudhino uttpam કે દૂધીના પુડલા પણ કહી શકીશું. તો દૂધી બધાને નથી ભાવતી હોતી, તો આ રીતે જો તમે આપશો તો બધા જ દૂધી આસાનીથી ખાશે. દૂધીનો નાસ્તો બનાવવા માટે અહીંયા મેં દૂધીને આ રીતે મિક્સર જારમાં ટુકડા કરી અને લઈ લીધી છે. તો આપણે આ નાસ્તો બનાવવા માટે દૂધીને મિક્સર જારમાં ક્રશ કરવાની છે, છીણવાની નથી. તો આ રીતે મેં છોલી અને મિક્સર જારમાં લઈ લીધી છે દૂધીને. દૂધીની સાથે એક ઇંચ આદુનો ટુકડો, બે લીલા મરચાં, આઠથી દસ કળી લસણ, એક ચમચી જીરું, એક ચમચી મીઠું અથવા તો સ્વાદ પ્રમાણે મીઠું, દસથી બાર ડાળખી જેટલા લીલા ધાણા ડાળી સહિત લઈ લીધા છે, અડધી વાટકી પૌવા અને એક વાટકી જેટલી મેં સોજી લીધી છે. સાથે ખટાશ માટે અહીંયા મેં એક કપ છાશ લીધી છે. તમે છાશની જગ્યાએ દહીં પણ લઈ શકો છો. બધી જ વસ્તુને મેં મિક્સરમાં એકદમ સ્મૂથ પેસ્ટ બનાવી લીધી છે. હવે આપણે આ મિશ્રણમાં મસાલા ઉમેરીશું. તો અહીંયા મેં થોડો એવો નાસ્તો ક્રિસ્પી બને એટલા માટે બે ચમચી જેટલો ઘઉંનો કકરો લોટ અને એક મોટી ચમચી જેટલો ચણાનો લોટ એટલે કે બેસન ઉમેર્યું છે. હવે મસાલામાં એક ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી લાલ મરચું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી હિંગ વગેરે મસાલા આપણે ઉમેરી અને સારી રીતે મિક્સ કરી લઈશું. ગળપણ માટે અહીંયા મેં ખાંડ ઉમેરી હતી, જે બતાવવામાં રહી ગઈ છે. તો આપણે ખટાશ માટે છાશ ઉમેરી છે, તો ગળપણ માટે ખાંડ ઉમેરીશું. તો ખટાશ અને ગળપણનું બેલેન્સ હશે તો આ દૂધીનો નાસ્તો ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવો લાગશે. હવે આ મિશ્રણને આપણે પંદર મિનિટ જેવું રહેવા દઈશું અને પંદર મિનિટ બાદ આપણે તેમાં અડધી ચમચી જેટલો ઇનો ફ્રૂટ સોલ્ટ આવે છે તે ઉમેરી અને સારી રીતે મિક્સ કરી લઈશું. તો આ રીતે આપણે ઇનો ફ્રૂટ સોલ્ટ ઉમેરીશું એટલે દૂધીનો જે નાસ્તો છે તે એકદમ સોફ્ટ એવો બનશે અને બેસન અને પૌવા ઉમેર્યા છે તો તે એકદમ ક્રિસ્પી એવો બનીને રેડી થશે. હવે અહીંયા મેં તવો ગરમ કરી લીધો છે, તો તવામાં આપણે થોડું તેલ લગાવી થોડા તલ સ્પ્રેડ કરી અને આ રીતે બેથી ત્રણ ચમચી જેટલું બેટર આ રીતે પાથરી દઈશું. તો બહુ જાડું નહીં અને બહુ પાતળું નહીં, એવું આપણે ઉત્તપમ જેવો નાસ્તો બનાવીશું. હવે તેમાં ઝીણી સમારેલી ડુંગળી, ઝીણા સમારેલા ટમેટાં અને લીલા ધાણા ઉમેરી દઈશું. બે મિનિટ જેવું ઢાંક્યા પછી આપણે તેને ફેરવી અને થવા દઈશું. બીજી સાઈડ આપણે ઢાંકવાની જરૂર નથી. તો આ રીતે આપણે એક સાઈડેથી ઢાંકીશું એટલે ઉપરની સાઈડ છે તે પણ સારી રીતે શેકાઈ જશે. અને હવે લગભગ થઈ જ ગયો છે પુડલો, તો આપણે લઈ લઈશું અને એ જ રીતે આપણે બધો જ નાસ્તો બનાવી લઈશું. તો આ રીતે આપણે બધી જ પ્રોસેસ કરી અને દૂધીનો જે આ નાસ્તો છે તે બનાવી લેવાનો છે. આ નાસ્તો એટલો ટેસ્ટી બને છે કે બધાને જ ખાવામાં ખૂબ જ ભાવે છે અને બધા માંગીને ખાય એવો આ નાસ્તો બને છે. અને આપણે દૂધી વાપરી છે તો એકદમ હેલ્ધી એવો આ નાસ્તો છે. આ નાસ્તો આપણે સવાર કે સાંજના નાસ્તામાં અથવા તો બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકીએ છીએ. તો સેમ પ્રોસેસથી આપણે બધા જ જે દૂધીના ઉત્તપમ કહીએ અથવા તો પુડલા કહીએ એ બનાવી લઈશું. અને ઓલમોસ્ટ હવે બધા જ ઉત્તપમ બની ગયા છે, તો આપણે તેને સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. જો મિત્રો તમને મારી આ રેસીપી ગમે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં વિડીયોને શેર કરવાનું ન ભૂલશો. તો આ રીતે આપણો બધો જ નાસ્તો બની ગયો છે અને હવે આપણે નાસ્તાને સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. તો આ નાસ્તો કેચઅપ સાથે ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવો લાગે છે. તો કેચઅપ સાથે ગરમા ગરમ dudhino nasto રેડી છે. જો મિત્રો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. બેલ આઇકન બટન પ્રેસ કરજો એટલે બધી જ રેસીપીની નવી નવી નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળશે. Thank you for watching. Thank.